surat શહેરના સૈયદપુરા પોલીસ ચોકી ખાતે લોકટોળું ભેગું થયા બાદ થયેલા વાહનોમાં વ્યાપક તોડફોડ, પથ્થરમારાની ઘટના બાદ બનેલી ઘટનામાં ઝડપાયેલાઓને લાજપોર જેલમાં ત્રાસ અપાઈ રહ્યો હોવાની ફરિયાદ કોર્ટમાં આજે કરાઈ છે. પથ્થરમારાની ઘટનામાં પકડાયેલાઓને મારમારી ગરમ ચાના કપ ફેંકી ધર્મ વિરુદ્ધના નારા લગાવ્યા હોવાના આક્ષેપ કરાતા કોર્ટે આરોપીના મેડિકલ તપાસના આદેશ પણ કર્યા છે. સુરતના વરિયાળી બજાર ખાતે નાના બાળકો દ્વારા કરાયેલા પથ્થરમારાની ઘટના બાદ ટોળાએ સૈયદપુરા પોલીસ ચોકીને ઘેરી લીધી હતી અને ત્યારબાદ પથ્થરમારો, વાહનોમાં વ્યાપક તોડફોડ અને આગજનીની ઘટના બની હતી. આ હિંસામાં ઝડપાયેલા અને હાલ લાજપોર જેલમાં રહેલા આરોપી ફિરોઝ શાહ દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. આરોપી ફિરોઝના ભાઈ તરફથી એડવોકેટ જાવેદ મુલતાની દ્વારા સુરતના 14મા એડિશનલ સિવિલ જજને ફરિયાદ કરવામાં આવી છે કે જેલની અંદર તેમના ભાઈ સાથે અન્ય આરોપીઓ પર જેલના 6 પાકા કામના કેદીઓ દ્વારા ત્રાસ ગુજારવામાં આવી રહ્યો છે. લાજપોર જેલમાં બંધ ફિરોઝ શાહ સહિતના કેદીઓ પર ગરમ ચાના કપ ફેંકવામાં આવે છે, સાથે દંડા વડે ઢોર માર પણ મારવામાં આવ્યો હતો. તો લાજપોર જેલના કર્મચારીઓ દ્વારા પણ તેઓને માર માર્યો હોવાનું જણાવ્યું હતું, જેને લઈને કોર્ટે આરોપીઓનું મેડિકલ સાથે રિપોર્ટ કરવાનો આદેશ કર્યો છે.
मैं गया था तो भाई ने बताया कि वहाँ पे बहुत सारा इन लोग का अत्याचार हो रहा है, ठीक है। जैसे उनको अंदर ले गए थे, वो टाइम पे 6 पक्के के कैदी थे, उन्होंने उनको पकड़ा और उनके ऊपर गरम चाय फेंकी। उन्होंने बोला कि तुम पत्थर मार के आए हो करके, तो उनको मारा पीटा और उनके ऊपर गरम चाय फेंक दी, ठीक है। और उसके बाद फिर पुलिस आई, पुलिस ने फिर उनका बाल पकड़े, बाल पकड़ के और उनको 100 से प्लस उठबैस करवाए, डंडे भी मारे,
नारे लगवाए, क्या हुआ?
नारे लगवाए थे उनसे कि भाई तुम लोग बाहर से ये करके आए हो, तुम्हारे से नारे लगवाए जय श्री राम के। पुलिस के पास गया था मैं कि अर्जी करने के लिए, तो वहाँ पे मना कर दिया कि भाई आपकी अर्जी अभी नहीं होगी, आप कल आओ, ऐसा करके हमको रिटर्न कर दिया।
12 તારીખે 23 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા, ત્યારે એ 23 આરોપીઓમાંથી એક આરોપી ફિરોઝ શાહ જે છે મારો છે, કુલ્લે 5 આરોપી છે. તો ફિરોઝ શાહ જે છે એણે ગઈકાલે એના ભાઈ જે છે ફજલુર રહેમાનને એવી ફરિયાદ કરી કે જેલમાં 12 તારીખે જ્યારે એ લોકોને જેલ કસ્ટડી ત્યારે 6 પાકા કામના કેદીઓ છે એણે ગરમ ગરમ ચા નાખી અને જે છે એમને એમના ધર્મના વિરુદ્ધના નારાઓ એમની પાસે બોલાવડાવ્યા અને જે છે એમને ખૂબ જ ખરાબ ગંદી ગાળો બોલી. એની સાથે સાથે ત્યાં પોલીસ કર્મચારીઓ જે હાજર હતા એ લોકોએ વાળ પકડીને 100 કરતાં વધારે ઉઠબેઠ કરાવી છે, એ લોકોએ ગાળો આપી છે, દંડા વડે એના હાથ ઘુસાતી પોલીસ કર્મચારીએ માર મારી છે. ત્યારબાદ જે છે એ આરોપીના ભાઈએ ગઈકાલે મુલાકાત લીધા પછી રાત્રે જે છે અમે મુખ્યમંત્રીને, પોલીસ કમિશનરશ્રીને, ગૃહમંત્રીશ્રીને, હ્યુમન રાઇટ્સને મેલ કર્યા છે. આજે સવારે પોલીસ કમિશનરશ્રીને જ્યારે લેખિતમાં ફરિયાદ આપવા ગયા છે ત્યારે એમણે ફરિયાદ લીધી નથી, જેથી નામદાર કોર્ટ 14માં જે સિનિયર જજ છે એમની કોર્ટમાં અમે લેખિતમાં ફરિયાદ કરી છે અને કોર્ટે તરત જ એના ઉપર એક્શન લઈને આવતીકાલે જેલ સુપ્રિન્ટેન્ડન્ટને આરોપી સાથે મેડિકલ સારવાર કરાવ્યા બાદ રજૂ કરવા માટેનો હુકમ કર્યો છે.
લાજપોર જેલમાં બંધ કેદી ફિરોઝના પરિવારે એવા પણ આક્ષેપ કર્યા હતા કે તેઓના ભાઈ નિર્દોષ છે, છતાં ખોટી રીતે પોલીસે ધરપકડ કરી છે. હાલ તો આ મામલે કોર્ટમાં જામીન અરજી પર સુનાવણી થનાર છે. Bureau report, G 24 news.